જય દ્વારકાધીશ, જય ઠાકોર, જય માતાજી મિત્રો. આજે વિડીયો આપણે એટલા માટે મૂકવામાં આવે છે મિત્રો કે આજે અમારે 2020 સબસ્ક્રાઈબર થઈ ગયા અને ખૂબ ખૂબ આનંદ છે મિત્રો કે અમને આજે 2020 સબસ્ક્રાઈબર મળ્યા છે. 2020 એટલે ખૂબ ખૂબ આનંદ છે. તો યુટ્યુબ ફેમિલીને જય દ્વારકાધીશ, જય ઠાકોર મિત્રો. આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો અને આ ચેનલને આગળ વધારજો એવી તમારી પાસે આશા કરી છે. તો હું બોલું તારે બોલતો કરે.
હરખ થાય છે 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા.
તો 2000 સબસ્ક્રાઈબર, 2020 સબસ્ક્રાઈબર, 2000 ઉપર કહેવાય સબસ્ક્રાઈબર.
2020.
આજ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે, બહુ સપોર્ટ કર્યો છે.
કાયમની માટે સપોર્ટ આવો નવો કરતા રહીએ.
હા, બસ કાંઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો મિત્રો, જેથી કરીને અમે પણ આગળ વધી શકીએ મિત્ર. અને આપણે વિડીયો ઉતારવાને જ્યાં સુધી ત્યાં સુધી છે ને કોઈ દી આપણે ખરાબ શબ્દ ક્યાંય વાપરવા જ નથી. કોઈને દુઃખ લાગે ને એવો શબ્દ નહીં વાપરવાનો. હિન્દુ મુસલમાન વિશે કોઈ શબ્દ વિશે આપણે યુટ્યુબ જ્યાં સુધી હાલે ને ત્યાં સુધી કોઈ વિશે આપણે કંઈ ખરાબ શબ્દ બોલવાનો જ નહીં. આપણી ચેનલ આ ફેરી આગળ વધીએ, કોકનું ખરાબ વાંચીએ અને આપણે ચેનલ આગળ વધારવીએ એવો આપણે નથી કરવાનું, બરાબર?
આપણે તો કાયમી માટે સપોર્ટ જ છે હારા.
ના, ખૂબ સપોર્ટ છે. 2020 સબસ્ક્રાઈબર એટલે બહુ સારામાં સારું આપણે માટે આનંદ કહેવાય કે 2020 સબસ્ક્રાઈબર થઈ ગયા એટલે કે. તો હવે છે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે મિત્ર, તો એ જાય છે ભેહું દોવા. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી તા કરતી જા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો મિત્રો હવે ભેહું દોવાની તૈયારી કરે છે, ખાણ ભરાય છે આ રીતે. આ રીતે અમે ખાણ આપીએ છીએ ભેહુંને. હવે ટાઈમ થઈ ગયો છે ભેહું દોવાનો, તો આપણે ભેહું દોઈ લઈએ. હું તો નથી દોઈ શકતો કારણ કે મને ત્યાં આવડતી પણ નથી ભેહું દોતા, બરાબર? તો આ બધું કાંઈ કરવી પડે જો ભેહું દોવાની. આપણી ભેહું છે મિત્ર, જોજો, ચાર ભેંસો છે, એક પાડી છે. આપણી આ ભેહું છે. લે ઓલી જો બરકે છે દોવા હાટું થઈ, મને દોઈ જા ઝટ્યું. આપણી આ બધી ભેહું આ થોડીક નબળી પડી ગઈ મિત્ર, બીમાર પડી ગઈ છે, બીમાર થોડીક.
હા, અમારી પાડીબાઈ છે, જો. અમારી પાડીબાઈ છે. કેવી ચાવ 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 કરે છે. પાડી બુડલી, કેમ છે? મજામાં બુડલી? જો, હા પાડે છે હો એ. તારે આવું ને વિડીયામાં? જો, હું શું જોયું છે એની ત્યાં. વાહ બે વાહ. હા હા, હું હરખું જોયો અને એમ છે, હું નીસું જોઈ તો મોઢું નહીં આવે તો. ચકલાને પાણી પાવાનો. આપણી જામફળી, હાલ આપણી ફર્સ્ટ નંબરની ભેંસ, આપણી ફર્સ્ટ નંબરની ભેંસ કહેવાય. આ નાના એવા પાડાભાઈ. એનું આ જો કામ હાલે છે, મારે ખાણ ભરાય છે મજાનું. અમારા મકાન છે મિત્રો. આ રીતે ભેહું ધોવાય મિત્રો ખાંડની.